નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. સૌરાષ્ટ્રના આગોતરા વવાયેલ કપાસમાં પ્રથમ સ્ટેજે લાગેલા જીવડવા વરસાદના બગાડમાં બચી ગયા હતા. એ જીંડવા ભાદરવાના તાપમાં તળાઈને ખેડૂતોએ પ્રથમ વીણ શરૂ કરી છે. જેવી કપાસની વનક એવો વીઘા દીઠ ત્રણ મણથી છ મણ સુધીનો ઉતારો મળી રહ્યો છે. સારો સૂકો કપાસ ખેડૂતોના ઘરમાં ભરી દે છે, જ્યારે થોડોક રેઇન ડેમેજ કપાસ ખેડૂતો સીધો જ બજારમાં મોકલી રહ્યા છે. તેથી સૌરાષ્ટ્રના લગભગ વિસ્તારોના યાર્ડોમાં નવા કપાસની ટવરવ ટવરવ આવકો શરૂ થઈ છે. ભાદરવા મહિના દરમિયાન પ્રસંગોપાત રાજકોટવાળા પડધરી ધ્રોલથી ફલા બીજા રાઉન્ડમાં રાજકોટવાળા કંડક મોરબીના છેક ટીડર સુધી જવાનું થયું. એ સમયે ઘણા વિસ્તારોમાં કપાસ નોજરે જોવા મળ્યા હતા. શ્રાવણ મહિનો ઉતરતા આ બધા કપાસમાં બહુ મોટો બગાડ જોવા મળ્યો હતો. પરંતુ દિવસો જતા હવામાનમાં સુધારો અને ખેડૂતોની માવજતને કારણે મરવા પડેલા કપાસમાં નવું કોવારણ દરેક વિસ્તારમાં જોવા મળ્યું છે. ખેડૂતો આ દિવસો દરમિયાન દવામાં સ્પ્રે, પૂરતી ખાતરો વખેડ કરીને કપાસમાં પાળા ચડાવવા અને પિયત આપવા સુધીના ખેતરે ખેતરે અલગ અલગ કામ જોવા મળ્યા હતા. મિત્રો, ખાસ નોંધાયેલી બે બાબતો જોવા મળી હતી કે વાવણીનું કપાસ ફૂલફાલ વગર કોરો ધાકડ ઊભો હતો. એમાં નવા ફૂલફાલ માટે ખેડૂતોએ મથામણ કરવી પડે. એ સિવાય તો ભૂર પવન શરૂ થયે એમાં ફૂલ લાવવાનું ખેડૂતો કહેતા હતા. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પચાસ થી સોળસો ને ત્રીસ, સાવરકુંડલામાં બારસો પચાસ થી સોળસો ને ત્રીસ, બોટાદમાં તેરસો ત્રીસ થી સોળસો ને એકસઠ, મહુવામાં આઠસો પચાસ થી બારસો ને બેતાલીસ, ગોંડલમાં એક હજાર એક થી સોળસો ને છવ્વીસ, કાલાવડમાં એક હજાર થી પંદરસો ને દસ, જામજોધપુરમાં ચૌદસો થી સોળસો ને છત્રીસ, ભાવનગરમાં તેરસો પચીસ થી ચૌદસો ને પંચોતેર, જામનગરમાં સાતસો થી ચૌદસો ને પંચાવન, બાબરામાં તેરસો થી સોળસો ને વીસ, જેતપુરમાં એક હજાર ચુમ્મોતેર થી સોળસો ને એકતાલીસ, વાંકાનેરમાં અગિયારસો થી પંદરસો ને પંચાવન, મોરબીમાં બારસો એકાવન થી પંદરસો ને પંચોતેર, રાજુલામાં એક હજાર એકાવન થી પંદરસો ને ઓગણસાઠ, હળવદમાં બારસો થી સોળસો ને પંદર, તળાંજામાં નવસો થી ચૌદસો ને પચાસ, બગસરામાં બારસો થી પંદરસો, ઉપલેટામાં બારસો પચાસ થી ચૌદસો ને પચાસ, ધોરાજીમાં એક હજાર અગિયાર થી અઢારસો ને એક, ધ્રોલમાં અગિયારસો પંદરથી ચૌદસો ને એકાવન, દસાડા પાટડીમાં તેરસો થી તેરસો ને એકાવન, વિસનગરમાં સાતસો થી પંદરસો ને એક્યાસી, વિરમગામમાં બારસો એક થી ચૌદસો ને એકસઠ, સતલાસણામાં પંદરસો ને અડતાલીસ થી પંદરસો ને ઓગણપચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.